Vadodara શહેરની વિશ્વવિખ્યાત યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની સુરસાગર ખાતે આવેલ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે વિખ્યાત ગાયક ગુરુ પ્રોફેસર સમીર દુબળે દ્વારા પંડિત જીતેન્દ્ર અભિષેકની રચનાઓ પર આધારિત કાર્યશાળાનું આજે તારીખ છઠ્ઠીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યશાળામાં એંસી જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઉપસ્થિત રહ્યા હતા. પંડિત જીતેન્દ્રજી શાસ્ત્રીય સંગીત ઉપર ઉપરાંત મરાઠી સંગીતમાં પણ તેમનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે. ત્યારે આ મહાન સંગીતકારની રચનાઓની સંગીત પ્રેમીઓને જાણકારી મળે તેવા ઉદ્દેશ્યથી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં તેમની રચનાઓની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એસએસજી હોસ્પિટલ વતી આપનું સ્વાગત કરું છું.
Yes sir.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, ગાયન વિભાગ અધ્યક્ષ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda. આજે પ્રોફેસર સમીર દુબળે, જે પૂનાના છે, ફ્લેમ યુનિવર્સિટીના પ્રોફેસર છે, ગુરુ છે, માર્ગદર્શક, રિસર્ચર અને ઉત્તમ ગાયક છે, એમની એક કાર્યશાળા રાખવામાં આવી છે. એનો વિષય છે પંડિત જીતેન્દ્ર અભિષેકીની રચનાઓ. પંડિત જીતેન્દ્ર અભિષેકી જે પદ્મા એવોર્ડી હતા અને ગઈ શતાબ્દીના એક મહાન રચનાકાર, ક્રિએટિવ આર્ટિસ્ટ તરીકે વિખ્યાત હતા. એમણે ફક્ત શાસ્ત્રીય સંગીત જ નહીં, પરંતુ નાટ્ય સંગીત, ભાવ સંગીત, ભક્તિ સંગીત, લોકગીત જેવા અનેક ક્ષેત્રોએ અને ઇવન પ્લેબેક સિંગિંગમાં ઘણું એમનું મોટું યોગદાન રહ્યું છે. એમની રચનાઓ સૌથી ઓથેન્ટિક રીતે કોઈ શીખવાડી શકે તો પ્રોફેસર સમીર દુબળેજી છે, કારણ કે તેઓ એમના શિષ્ય છે. તો એ રચનાઓ આજે લગભગ એંસીથી નેવું વિદ્યાર્થીઓ, જે પ્રત્યેક વર્ગમાંથી અમે સિલેક્ટ કરીને, જેમને આ વિષયમાં રસ છે એમને સિલેક્ટ કરીને શીખવાડવાનો અમે પ્રયાસ કરી રહ્યા છે અને તેઓ બહુ જ રસપૂર્વક એને માણી રહ્યા છે. આ પ્રવૃત્તિ અમે સભા ગાયન ગ્રાન્ટ હેઠળ દર વર્ષે કરતા હોઈએ છીએ, જેથી ક્લાસરૂમની ચાર દિવાલોની બહાર પણ એમને કંઈક શીખવાનો મોકો મળે એ એમનો આશય હોય છે.